વાત કરવી છે બાલકૃષ્ણભાઈ પરમારની, ત્યારે દેવગાણાનો આ પચીસ વર્ષનો યુવાન પોતાના સપનાને સાકાર કરવા માટે ડેઇલી પચાસ કિલોમીટર દોડે છે. દેવગાણાના આ યુવાન બાલકૃષ્ણ પરમાર એ પોતાની જીવનનો દ્રઢ નિશ્ચય બનાવ્યો છે કે નોન સ્ટોપ દોડીને વર્લ્ડ રેકોર્ડ બનાવવો છે.
હા, પર ડેનું પચાસથી સાઠ કિલોમીટરનું મારું રનિંગ છે.
તો અમારા વ્યુઅર્સોને એ પણ તમે જણાવી દો કે આપ આ ભાવનગર જિલ્લાના કયા ગામના છો?
ભાવનગર જિલ્લાના દેવગણા ગામ છે મારું.
દેવગાણા ગામ છે અને આપનું આખું નામ શું છે?
હમ. મારું આખું નામ પરમાર બાલકૃષ્ણ ભરતભાઈ.
અને બીજું વિશેષમાં તમે ભારત દેશના યુવાઓને અને આપનું જે આવનાર સમયમાં જે કાંઈ લક્ષ્ય હોય એ લક્ષ્ય શું છે?
હા. હા. મારું લક્ષ્ય મારું લક્ષ્ય તો વર્લ્ડ રેકોર્ડ બનાવવાનું છે.
તો કોનો અત્યારે જે રેકોર્ડ છે એ તોડવાનો છે, જે અમેરિકાનો?
હા, અત્યારનો જે અમેરિકાના નામે રેકોર્ડ છે એ રેકોર્ડ ઇન્ડિયાના નામે કરવા માંગુ છું.
અને બીજું આજના યુવાઓને શું કહેવા માંગશો તમે?
આજના યુવાનોને એક જ સંદેશ આપવા માંગુ છું કે વ્યસન મુક્તિથી દૂર રહે.
અગાઉ પણ બાલકૃષ્ણભાઈ ચોવીસ કલાકમાં ત્રણસો કિલોમીટર નોન સ્ટોપ દોડી ગયા છે. બાલકૃષ્ણભાઈની વાત કરીએ તો બાલકૃષ્ણભાઈ દરરોજ પચાસ કિલોમીટર દોડે છે, જે પોતાનું ગામ ભાવનગરથી પચાસ કિલોમીટર છે, જ્યાં તે રોજ દોડીને જાય છે અને આવે છે.
એ નવયુવાન વ્યસનથી દૂર રહે એ માટે આ જાગૃતિ માટે આ દોડ લગાવી હતી.
અને જે તો જ્યારે આજે બાલકૃષ્ણભાઈએ સૌથી મોટી દોડ લગાવી હતી, જે ભાવનગરના નાથ હિલ ખાતેથી સવારે શરૂ કરી હતી, જે ભાવનગરથી લઈને દ્વારકા સુધીની છે. કલાકની જ્યારે વાત કરીએ તો બોતેર કલાકની અંદર બાલકૃષ્ણભાઈએ છસો એક કિલોમીટર કાપવાની દોડનું બીડું ઝડપ્યું છે. આમ જોઈએ તો નોનસ્ટોપની દોડ તો ઘણા લોકો ગુજરાત અને દુનિયામાંથી દોડી ગયા છે, પણ આ તમામનો રેકોર્ડ તોડવા માંગે છે બાલકૃષ્ણભાઈ. સ્ટાર્ટ કરી હતી.
અમે દોડ આ સ્ટાર્ટ કરી હતી બાવીસ તારીખે ધ નાથ હિલ્સથી ભાવનગર નીલમબાગથી સોમનાથ, સોમનાથથી પોરબંદર, પોરબંદરથી ઓખા અને ઓખાથી ફરી દ્વારકા સવારે આઠ વાગે પૂરી કરી હતી પચીસ તારીખે.
અને જ્યારે વાત કરીએ મોટામાં મોટી દોડ વિશ્વની અંદર અમેરિકાના કોઈ વ્યક્તિએ લગાવી છે. આવનાર સમયમાં પોતાની પૂરી મહેનત, પોતાની દ્રઢ નિશ્ચય સાથે બાલકૃષ્ણભાઈ અમેરિકાનો વિશ્વ રેકોર્ડ તોડીને ભારતના નામે આ વિશ્વ રેકોર્ડ જોડવા માંગે છે. સામાન્ય કુટુંબમાંથી આવતા આ બાલકૃષ્ણભાઈ હિંમતને દાદ દેવી પડે તેવું કાર્ય કર્યું છે કે તેણે છસો એક કિલોમીટર સિત્તેર કલાકમાં દોડીને એક રેકોર્ડ સર્જ્યો છે.
ખાસ કરીને જે આ રેકોર્ડ સર્જ્યો છે એ અમારો ટાર્ગેટ હતો બોતેર કલાકનો, પણ એ રેકોર્ડ મેં અત્યારે સિત્તેર કલાકમાં છસો ને એક કિલોમીટર પૂરું કર્યું છે.
કઈ રીતે લોકો દોડે કે જે નોન સ્ટોપ? તો અમારા વ્યુઅર્સોને તમે કહો કે કોઈ એવો રેકોર્ડ બનાવેલો છે આથી અગાઉ કે નોન સ્ટોપ જે દોડેલા હોય એવા?
યુએસના એક નાગરિકે પાંચસો ને સાઠ કિલોમીટરનો રેકોર્ડ બનાવેલો છે. એ એંસી કલાકમાં એને બનાવેલો છે અને આ રેકોર્ડ મેં એનો બ્રેક કરીને અત્યારે છસો ને એક કિલોમીટર સિત્તેર કલાકમાં કન્ટિન્યુ પૂરો કરેલો છે.
અને ખાસ કરીને આની અંદર કોઈ પણ જાતનો જેને કહેવાય કે સ્ટોપ તમે કરતા હોય છો કે કોઈ પણ જાતનો સ્ટોપ થતો જ નથી?
નહીં, એક પણ મિનિટનો સ્ટોપ નહીં, કન્ટિન્યુ.
તો કંઈ આમ કુદરતી જે આપણી ક્રિયા હોય એની માટે તમે કોઈ જગ્યાએ રોકાવ છો કે પેશાબ પાણી કરવા કે આ તે કોઈ જગ્યાએ કે એ નહીં રોકાવાનું?
નહીં, એક પણ મિનિટ રોકાવાનું નહીં.
એક કે મિનિટ રોકાવાનું. અને બીજી વસ્તુ કે આજે તમે જે બોતેર કલાક અથવા સિત્તેર કલાક જે કન્ટિન્યુટી દોડ્યા છો એમાં ખાવા પીવાનું શું હોય છે?
હા, એમાં લિક્વિડ લેવાનું આવે, જ્યુસ, સંતરા, એ રીતનું લેવાનું આવે.
એ રીતે કન્ટિન્યુટી દોડતા દોડતા.
કન્ટિન્યુ દોડતા દોડતા ચાલુ રનિંગમાં.
અને આજે જે તમે દોડીને ગયા હતા નાથહિલથી જે દ્વારકા સુધીનું, બરાબર છે, તો એ રનિંગની અંદર તમારી સાથે કોણ કોણ હતું?
હા, એ રનિંગની અંદર અમારી આખી ટીમ હતી પંદર વીસ જણાની.
અને અહીંથી તમે જે નીકળ્યા સવારના નવ કલાકે, તારીખ તો મને ખ્યાલ નથી, તમને ખ્યાલ?
હમ બાવીસ તારીખ,
બાવીસ તારીખે. અને કઈ તારીખે પહોંચ્યા તમે ત્યાં?
પચીસે સવારે આઠ વાગે.
સવારે આઠ વાગે તમે પહોંચી ગયા.
હા, પચીસ તારીખ
તો તમે રેકોર્ડ બ્રેક કરી નાખ્યો અમેરિકાવાળાનો.
રેકોર્ડ બ્રેક કરી નાખ્યો.
હવે તમારી માંગ શું છે? હવે આગલું તમારું સ્ટેપ શું છે કે હવે તમે શું કરશો?
હવે આગલું સ્ટેપ અમારું એ છે કે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ દર્જ થાય અને એ રેકોર્ડ મારા ઇન્ડિયાના નામે થાય, ભારત દેશનું નામ રોશન કરવા માંગુ
અને ખાસ કરીને બીજી વસ્તુ કે આ જે તમે કાર્ય કરી રહ્યા છો તો તમારા ઘરમાં જે તમારા મમ્મી પપ્પા છે કે કઈ કુટુંબીજનો છે તો એ શું ગર્વની લાગણી અનુભવે છે?
છું. એ ગર્વની લાગણી તો અનુભવે છે.
અનુભવે છે ગામવાળાને એ લોકો?
હમ હા.